નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાધલી આઉટપોસ્ટ ખાતે ડીવાયએસપી આકાશ પટેલની ઉપસ્થિતિમાં લોક દરબાર યોજાયો. શિનોર તાલુકાના સાધલી પોલીસ મથક ખાતે ડીવાયએસપી આકાશ પટેલની ઉપસ્થિતિમાં ગ્રામજનો સાથે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સરકારની ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત ગ્રામજનો સાથે ચર્ચા કરવામાં આવી. ગ્રામજનો સાથે cyber crime, traffic awareness, helmet safety અને લોક લોન ધારકો વિરુદ્ધની ઝુંબેશના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં ગ્રામજનોને કોઈ પણ સમસ્યા હોય ડીવાયએસપી આકાશ પટેલ સાહેબ તથા શિનોર પીએસઆઈ એમ એસ જાડેજા તથા શિનોર પોલીસ સ્ટાફનો સંપર્ક કરવા જણાવ્યું હતું, જેમાં શિનોર પીએસઆઈ એમ એસ જાડેજા, સાધલી આઉટપોસ્ટના જમાદાર વર્તાજે તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા.
આજરોજ સાધલી ગામની વિઝિટ કરવામાં આવી તેમજ સાધલી આઉટપોસ્ટની પણ વિઝિટ કરવામાં આવી. સાથે સાથે ગામના આગેવાનો સાથે લોક દરબારનું આયોજન કરવામાં આવેલું. ગામના કોઈ પ્રશ્નો હોય તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી. તેમજ સરકારની ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત લોન ધારકો વિરુદ્ધ ઝુંબેશના ભાગરૂપે હાલ અસામાજિક તત્વો વિરુદ્ધની જે ઝુંબેશ ચાલે છે, એમાં એ અનુસંધાને મોબાઈલ ઉપર આવતા ફ્રોડ થતા હોય, સાયબર ફ્રોડના અનુસંધાને પણ ચર્ચા કરવામાં આવી અને ટ્રાફિક અવેરનેસ અનુસંધાને લોકોને હેલ્મેટ, સીટ બેલ્ટનો ઉપયોગ કરવો એ બાબતે પણ લોક દરબારમાં જરૂરી ચર્ચા વિચારણા કરવામાં આવી. ગામજનોને કોઈ પણ રજૂઆત હોય તો અમારો સંપર્ક કરવો, પીએસઆઈનો સંપર્ક કરવો, તે અનુસંધાને ગામ સભા એટલે કે ગ્રામજનો સાથે સંવાદ કરી આજનો વિષય મૂકવામાં આવ્યો હતો.